નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. સદભાવના મંચ વિજાપુર દ્વારા ઈદ મુબારક સદભાવના સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર યુનિયન બેંકની સામે આવેલા એસ્કા ગાર્ડન ખાતે રવિવારની સાંજે સદભાવના મંચ વિજાપુર દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ઇકબાલ અહેમદ મિર્ઝા, પ્રમુખ, અમદાવાદ શહેર જમાત ઇસ્લામી હિન્દ ગુજરાત, તુલા સંજયભાઈ, સંચાલક, વિશ્વગ્રામ, મેમ્બર, સદભાવના ફોરમ ગુજરાત, શામજીભાઈ ગોર, પૂર્વ chairman, rotary club of India ઉપસ્થિત રહીને સમાજમાં વ્યસન મુક્તિ તથા કુરિવાજો તથા કોમી એકતા અને ભાઈચારો કઈ રીતે સ્થાપિત થાય તેના વિશે મંથન કરીને પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા.
ત્રણ હિન્દુ આગેવાનો અને ત્રણ મુસ્લિમ આગેવાનોને મારી કેબિનમાં લઈ
આ કાર્યક્રમનું સમગ્ર આયોજન મોહમ્મદ ઉમર વોરા તથા વિજાપુર સદભાવના મંચ દ્વારા કરવામાં આવ્યું હતું.
અને કહ્યું કે મારું મોટું ટેબલ હતું, સામે છ ખુરશીઓ હતી, વચ્ચે રિવોલ્વર મૂકેલી હતી. અને એ લોકો જ્યારે આવ્યા ત્યારે મેં કહ્યું કે देखो, मेरे पास बहुत कम वक्त है और मैं आपको तीन बात कहना चाहता हूं। नंबर एक, मुझे दंगे बिल्कुल पसंद नहीं है। नंबर दो, और उसकी वजह यह है कि जब भी दंगे में लोग मरते तो वो निर्दोष लोग मरते हैं और वो मुझे पसंद नहीं है। और नंबर तीन, इसी वजह से कल सुबह तक हमारे शहर में दंगे खत्म हो जाने चाहिए। અને પછી ગિલ સાહેબ એમ કહે છે, એમ કે લાગે બચ્ચન ડાયલોગ બોલે છે, और अगर नहीं हुए तो? फिर मैंने अपनी रिवॉल्वर की ओर देखा और कहा, इसमें छह गोलियां हैं। और फिर मैंने इन छह लोगों की ओर देखा और कहा, आप लोग भी छह हो। और फिर मैं मेरी चैम्बर छोड़कर निकल गया। मुझे रिपोर्ट मिले कि दंगे खत्म हो गए। મહાવીર, અંદર રહેલા રામ, અંદર રહેલા મોહમ્મદ, અંદર રહેલા ગાંધી, એ શું કહે છે? એમણે કહ્યું, ये भी एक रास्ता है, लेकिन ये रास्ता ठीक नहीं, हमें और रास्ते ढूंढने पड़ेंगे। પ્રેમથી, શાંતિથી કેવી રીતે રહી શકાય? આ સરસ મજાનું બ્યુટીફુલ બ્લુ પર્લ એને કહે છે ની નવી ભૂમિકાએ કામ થઈ શકે ખરું? આટલી વિનંતી અને આટલી અપીલ. તમને બધાને બહુ જ હૃદયથી પ્રણામ કરું.
સંજયભાઈ પછી આજના આપના છેલ્લા જે વક્તા છે ઇકબાલ અહેમદ મિર્ઝા છે.
મુરબ્બી શ્રી શામજી ગૌર સાહેબ, સંજય તુલા સાહેબ અને વિજાપુરના અગ્રણી શ્રીઓ, હૃદયપૂર્વક ઈદ મુબારક પાઠવું છું આપ સૌને. મારા દિલથી ઈદ મુબારક. ઈદના મુબારકબાદના ખરા હકદાર એ લોકો છે જેમણે રમઝાનના રોજા રાખ્યા અને એ દ્વારા સંયમ કેળવ્યો, જેમણે ઝકાત આપી અને પોતાની પવિત્ર કમાણીમાંથી જકાત આપી, પોતાનો માલ અને પોતાનું મન બંનેને પવિત્ર કર્યા, જેણે કુરાન સમજીને વાંચ્યું અને એના ઉપર આચરણ કર્યું, જેણે એતેકાફની અંદર ઈશ્વરનું સાનિધ્ય પ્રાપ્ત કર્યું, એ વાસ્તવમાં ઈદ મુબારકના ખરા હકદાર લોકો છે.
આજે બે ત્રણ વાત કરીશ રમજાન વિશે, માનવતા વિશે.
ખૂબ સુંદર મજાની વાત કરી છે બધાએ. સરસ સરસ વક્તાઓને આપણે સાંભળ્યા છે કે માનવી, સરસ મજાની પંક્તિ છે કે માનવી માનવ થાવ તો ઘણું, હું માનવી માનવ થાવ તો ઘણું. બસ આપણે એક સારા માનવી બની જઈશું, આપણી અંદર એક જે માનવતા છે એ જાગી ઉઠશે તો કદાચ દેશની અંદરથી દરેક જગ્યાએ જે કંઈ દુઃખ છે, જે કંઈ છે, બધું જ સમાપ્ત થઈ જશે. કે સાહેબે જે રીતે સંજયભાઈ વાત કરીને ગયા કે વિજાપુરની અંદર બદલાવની જરૂર છે, એ પછી હિન્દુમાં હોય કે મુસ્લિમમાં હોય. આપણે બધા જોઈ રહ્યા છીએ, અમે શિક્ષણની સાથે સંકળાયેલા છીએ, જોઈ રહ્યા છીએ કે બાળકોની અંદર જે શિક્ષા પ્રત્યે, વડીલો પ્રત્યે જે આદરની જે ભાવના આપણી અંદર જે હતી એ ધીમે ધીમે બધાની અંદર ખૂબ એ બધા જે ગુણો છે એ બહુ જ ઓછા થઈ રહ્યા છે. તો જો આવી રીતે બધા જ સમાજની અંદર કે આપણે બધા જે વડીલો છીએ એ આવી રીતે એકસાથે મળીને વિજાપુરની અંદર જો આવા કંઈ બદલાવ લાવી શકીએ તો એક જે પેઢી છે, નવી પેઢી, એ ખૂબ સુંદર રીતે, સારી રીતે અને જે દેશની અંદર કહેવાય કે ખૂબ સારું કામ કરી શકે એવી પેઢીને આપણે બદલી શકીશું.
ભાઈઓ અને બહેનો, સદભાવના મંચ વિજાપુર ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ ઘણા વર્ષોથી ઉમરભાઈ પરિવાર વોરા ગાર્ડનમાં યોજિત છે અને અમે દર વર્ષે આવીએ છીએ. ઇસ્લામની ખૂબ સુંદર વાતો થઈ. શાળા કોલેજમાં પૂછવામાં આવે કે તમારે શું બનવું છે, ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, તો એક સારા નાગરિક બનો, એક સારા માનવ બનો, એ ઘણું છે. એક એક ઇસ્લામ અને હિન્દુ ધર્મ ઘણું શીખવા મળ્યું અને સુંદર મજાની વાતો થઈ. અને આ ઉમરબી પરિવાર, ગરીબી પરિવારનો આ સ્નેહ મિલન કાર્યક્રમ સરસ મજાનું આયોજન કર્યું. ઉમરભાઈને ધન્યવાદ, પરિવારને ધન્યવાદ.
ઉમરભાઈ, સફીભાઈ, હું એમનો ભાગ છે, એમ તો કોઈ કહું તો કંઈ ખોટું નથી. એ કાયમ મારે ત્યાં આવે, મારી પત્રિકા આપે અને જે જેટલા આપણા ભાઈ મિત્રો હોય, હિન્દુ હોય, મુસલમાન, એમને તારે કહેવાનું કે આવો, આપણે બધા મિત્રો છીએ. અને ખાસ આજની સભામાં ખાસ મનુષ્યની વાત થઈ તો હું મારો પોતાની મારી વાત કરું તો ઉમરભાઈ, શફીકભાઈ, આ વોરા કુટુંબ સાથે હું એમના ઘરે જ ભણતો. એમના ઘરે ભણવાનું, વાંચવાનું, એક જ સાઈડ પર ઉમરભાઈ બે અમે જઈએ, મારે જઈએ અને એક જ ટિફિનમાં અમે જમતા.
આજે બી મળીએ અમે મળીએ છીએ તો કોઈ નાત જાતનો વિચાર નથી કરતા હિન્દુ છે મુસલમાન, એટલો જ ભાવ અને પ્રેમથી અમે મળીએ છીએ. એટલે આ જરૂરી છે અત્યારે. હિન્દુ મુસ્લિમ છોડી પણ માણસ છે, માણસ બની રહો, બસ આટલી જ વાત હું કરું છું. અને આ કુટુંબ એટલું બધું સરસ કામ કરી રહ્યું છે અને એ રીતે આપણે બધા વિજાપુરના જે સદભાવના કાર્યક્રમ કરે છે, કોઈ દુશ્મન નહીં, આપણે એક ભાઈ છે, એક મનુષ્ય છે, એવું આ કાર્ય કરી રહ્યા છે. એમને હું ધન્યવાદ આપું છું. જય
મંચસ્થ મહાનુભાવ અને આપણા વિજાપુરના તમામ સમાજના અગ્નિ અગ્રણી માણસો છીએ આપણે આજે. એટલે આજે આપણે જે માનવતાની વાત થઈ, એ માનવતાની વાત અંગે વર્ષો પહેલાં, એટલે આજથી લગભગ પાંચેક વર્ષ પહેલાં આપણે ઉંમર બે એવો પ્રયત્ન કર્યો હતો અને દર મહિને આપણે ભેગા થતા હતા અને ભેગા થઈ જે કોઈને કોઈને મદદ કરવાની જરૂર હોય તો આપણે કામ કરવા માટે લિસ્ટ બનાવતા હતા. પણ છેલ્લા છ સાત વર્ષથી આ બધું બંધ થઈ ગયું છે. દસ વર્ષ પહેલાં મને બાઇબલ ઉમરભાઈ મને આપેલું, એ આજે મારા મંદિરના ઉપર મૂકી રાખ્યું છે. હું વાંચી નથી શકતો, કદાચ વાંચવાના ટાઈમે વાંચીએ પણ આખું વાંચી શક્યો નથી હજી સુધી. પણ એ પુસ્તક મેં મારા મંદિરની બાજુમાં જ મૂકી રાખ્યું. આ પવિત્ર વસ્તુ, એ ગીતા છે. આ ગીતા બે જોડે મૂકી. એટલે આજે માનવતાની દ્રષ્ટિએ આપણે જોવા જઈએ ને સાહેબ, તો માનવ બનીશું આપણે તો કોઈ દુઃખ નથી, પણ માનવ નથી બન્યા એટલે દુઃખ છે આપણે. અને જે દુઃખી છે એ માનવ નથી અને સુખી છે માનવ છે. એટલે આપણે માનવતાનું જે કામ આ ઉંમરે બી વર્ષો પહેલા બી ચાલુ રાખેલું છે. અને આ સદભાવના મંચ તો લગભગ વિજાપુરમાં કેટલા વખતથી ચાલે છે, ત્યારથી હું આ મંચ સાથે ઉમરબીના સાથે કાયમ જોડેલો રહ્યો. એટલે આ જે મંચ કામ કર્યું છે વિજાપુરમાં આપણે, એના આપણે બધા સાથ સહકાર આપીએ અને બધા જ આનો વિકાસ કરીએ તો આપણે વિજાપુર પૂરતો તો આપણું કામ કરી શકીશું. દેશનું કામ તો દેશ કરશે, પણ આપણા આવા દરેક ગામોમાં, આવા તાલુકામાં કોઈક આવું કામ થશે તો આપણે બધા ઘણા આગળ જઈશું.
એમાં ભાઈઓ અને બહેનો, ખરેખર ત્રણે ત્રણ વક્તાઓનું મેં સાંભળ્યું, ખૂબ આનંદ થયો સાહેબ. અને એના સિવાય પેપરમાં હું રોજ રોજ મોબાઈલની અંદર દિવ્ય ભાસ્કર વાંચતો હતો. હવે દિવ્ય ભાસ્કરના અંદર રોજ એક ઈદે મિલાદનો દરરોજ આવતો હતો. પહેલા દિવસે મેં વાંચ્યો ત્યારથી છેક રમઝાન મહિનાનો પૂરો થયો તો સરંગ મેં વાંચ્યો. મને એટલો બધો આનંદ થતો હતો કે અલ્લાહની ઈશ્વર બધું એક જ છે, આપણે જ બધું આ ડખા કર્યા છે ખરેખર. અને આ ડખા ન થાય, માનવી માનવ થાય એના માટેનો આપણો પ્રયત્ન છે. અને ખરેખર આ પ્રયત્ન જો આપણે સાચા મનથી બધા પ્રયત્ન કરીશું તો કોઈ ખોટું નથી. અમે પણ વિજાપુરમાં આવ્યા, તમારા બધા સાથે મળ્યા, આજ સુધી અમને કોઈ કડવો અનુભવ નથી. ખરેખર તો આપણે બધી માનસિકતા ખોટી છે આપણી, પણ આ માનસિકતામાંથી બહાર આવવું એના માટે આપણે ઈદ સ્નેહ મિલન એ ખરેખર ખૂબ જરૂર છે. વકીલ સાહેબે કીધું કે મને કુરાન આપેલું છે, આ કુરાન આજે એમને જે આપ્યું છે એ જ કુરાન મને બી આપેલું છે અને મેં બી આજે મંદિર પર મૂકેલું છે. અને એ મંદિરના જોડે મારા બીએપીએસના સ્વામિનારાયણ ભગવાનનો ગ્રંથ અને આ બંને ગ્રંથ આજ બી મારી જોડે જ છે. અસ્તુ, ભારત માતા કી જય.
ઈદ સ્નેહ મિલનમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવોનું હસ્તે હું સ્વાગત કરું છું. આજનો કાર્યક્રમ જે છે એ ખરેખર જે વક્તાઓએ આપણને વાત કરી એમાં મિર્ઝા સાહેબને કદાચ મેં પહેલી વખત જોયા છે, પણ સંજયભાઈને તો મેં પેઢામલી જે આશ્રમ છે, માટી આશ્રમ, ત્યાં એમના ઘણા બધા કાર્યક્રમો પણ જોયેલા છે, એટેન્ડ કરેલા છે. શ્યામજીભાઈ સાહેબ પણ જે ગાંધી મેળાના કાર્યક્રમો કરતા એટલે એમનાથી પણ થોડો ઘણો પરિચિત છું. અહીંયા જે વાત થઈ કે માણસ બનવાનો, આજે આપણે બધાએ જાણીએ છીએ કે આટલા બધા માણસોની વચ્ચે એક માણસ ખોવાયો છે. એટલે કવિ કહે છે કે માણસના ટોળાની અંદર હું માણસ છું. એટલે આ પરિસ્થિતિ થઈ છે. એટલે એમ કહેવાય કે નિર્માણ કે इस पावन युग में, निर्माण के इस पावन युग में हम चरित्र निर्माण ना भूले, स्वार्थ और साधना की आंधी में हम वसुधा का कल्याण ना भूले। અસ્તુ.
આપણા મહેમાનો અને અહીં પધારેલ વડીલો, આજે મહાવીર જયંતિ એટલે મહાવીર સ્વામી ભગવાનનો જન્મ કલ્યાણક છે. મહાવીર સ્વામી ભગવાને બે વસ્તુઓ ખૂબ જ આપી છે. એક અહિંસા પરમો ધર્મ. અહિંસા, હિંસા ન કરીએ એ જ અહિંસા છે. અહિંસા ક્યારે આવે કે જ્યારે આપણે માનવ બનીએ ત્યારે એકબીજાને સાથે હળી મળીને રહીએ એટલે એ જ અહિંસા છે. અને બીજો ગુણ છે જીવો અને જીવવા દો. તમે પણ જીવો અને બીજા પણ જીવે. એ એકલા મનુષ્ય નહીં, પશુ પંખી અને પ્રાણીઓ બધા જ સારી રીતે પોતપોતાની રીતે જીવે. એટલે જીવો અને જીવવા દો બે સિદ્ધાંત ઉપર આ અમારો જૈન ધર્મ કામ કરે છે. ત્રીજી વાત એ કરી, ખામીમી સર્વ જીવો સર્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ ભૂયેસુ વેરમ મજ્જન કે નહીં. મારે કોઈની સાથે વેર નથી, બધા જ મારા ભાઈઓ છે, બહેનો છે. અને આ વસ્તુને જ્યારે આપણે ચરિતાર્થ કરીશું ત્યારે આપણે સાચા કોઈ પણ ધર્મને પામી શકીશું અને આપણે આપણો માનવ ધર્મ આપણે પાળીશું એવું મને લાગે છે. આ પ્રસંગે મને બે મિનિટ બોલવાની તક આપી એ બદલ ઉમરભાઈ અને એમના ભાઈ યુસુફભાઈનો હું આભાર માનું.
આજે બહુ સરસ મજાનો પ્રસંગ સદભાવના મંચ દ્વારા અહીં યોજવામાં આવ્યો અને એ કાર્યક્રમમાં ભાઈ શ્રી સંજયભાઈ, જેઓ આ ભારતીય પરંપરા અને માનવ ધર્મનું જે કામ છે એની સુંદર ઝલક આપી, અને ઇકબાલભાઈ અહમદ મિર્ઝા કે જેઓ પ્રમુખ અમદાવાદ શહેર જમાતે ઇસ્લામ ગુજરાત છે, એમનું પણ સરસ મજાનું વક્તવ્ય સાંભળવા મળ્યું. વિજાપુરની આમ જનતા, જેમાં વકીલ પણ હતા, ડૉક્ટર પણ હતા, આમ જનતા પણ હતી, શિક્ષણ અને ધર્મના વિવિધ ભાગોમાંથી આવેલા લોકોએ આજનો આ પ્રસંગ ખૂબ શાંતિથી માણ્યો. છેલ્લા વીસ વર્ષથી ભાઈ શ્રી યુસુફભાઈ અને વોરા સાહેબ પરિવાર, ઉમરભાઈ વોરા પરિવાર આ કાર્યક્રમ ઉજવી રહ્યો છે અને એના દ્વારા સમાજને એક સંદેશ આપવા માગે છે કે આપણે કોઈ ધર્મ જાતિના ભેદભાવ વગર આપણે સમસ્ત માનવ જાત એક છીએ અને એક રહેવી જોઈએ. એનો જે આ અવાજ છે, સુર છે, બોલ છે, ચાસ છે, એને આપણે આજના પ્રસંગે બહુ સારી રીતે વ્યક્ત કરવામાં આવ્યું. ભાઈ શ્રી સંજયભાઈ અને મિર્ઝા સાહેબે જે કેટલીક વાતો કરી એ વાતો દ્વારા પણ આપણે એમના કાર્યો અને ઇસ્લામમાં રોજા પછી જે કેટલાક નિયમો છે એ નિયમોની ખૂબ સુંદર આગવી છણાવટ દ્વારા મિર્ઝા સાહેબે આપણે વાત કરી કે રોજો માત્ર રોજો નથી, પણ જ્યાં સુધી જકાત ના આવે ત્યાં સુધી રોજો અધૂરો રહે છે. આ જકાત એટલે કે દાન, એ દાન દ્વારા, અને દાન પણ જરૂરિયાતમંદ લોકો, ગરીબ લોકો કે જેને ખરેખર જરૂર છે, તારો પડોશી તું સાચવ, એ વાતનું સુંદર દ્રષ્ટાંત મિર્ઝા સાહેબે આપ્યું.
અને પહેલાં અમે જમાત ઇસ્લામીના માધ્યમથી કરતા હતા, પણ પછી સદભાવના મંચ બનાવ્યું છે, જેમાં બધા હિન્દુ મુસ્લિમને જોડી દીધા છે અને બધા સાથે મળીને આ સ્નેહ મિલનનો કાર્યક્રમ કરીએ છીએ. ઈદ વખતે પણ કરીએ છીએ અને દીપાવલી વખતે પણ અમે કરીએ છીએ. દીપાવલીના પ્રસંગો ઓછા થયા છે, પણ હવે અમે નિયમિત કરવાનો પ્રયત્ન કરીશું. વધુમાં છવ્વીસ જાન્યુઆરી, પંદર ઓગસ્ટના પ્રસંગે પણ કંઈક આવા કાર્યક્રમો થઈ શકે એનું આયોજન પણ વિચારીશું. સંજયભાઈ જે અહીંયા આવ્યા હતા એમને ખાસ આગ્રહ પણ કર્યો છે અને બીજા મિત્રોએ પણ એને અનુમોદન આપ્યું છે કે વિજાપુરમાં આવા કાર્યક્રમ અવારનવાર થવા જોઈએ. શાળાઓના સંચાલકોએ પણ અમને આશ્વાસન આપ્યું છે, એટલે આવા કાર્યક્રમો કરતા રહીશું. Thank you very much.